ઘરનો છોકરો હજી કેવું માનતો નથી. તો કેમ એમાં વસ્તુ ખોટી નથી, પણ જ્યાં સુધી આપણામાં સંસ્કાર નહીં આવે, કોઈ આવા મહાપુરુષના જોડે નહીં આપણે વાત નહીં જાણીએ, કોઈને આપણે એમના દ્વારા આમાં શું છે, તમે વાતો કરો ખોટો નથી, હારો છો, પણ તમે કોઈ દાડો આ બાપુ લાયા નથી, કદી આમ પછી પડ્યા નહીં, એ તમે ઓળખ્યા નથી. આ તો કે આ ઓયથી આયા છે, ઓયથી આયા, પણ ઓગણે લાવો. આ સુંદર વાત કરી કે જેના ઘેર હરિજન હરિગુણ ગાય એ તો નિત ગંગામાં હે. અરે સુખ કયું ના સત્સંગનું આઠે અંગ શીતળતા હોય, જો સુખ જોતું હોય ને તો સમજણમાં છે. નકે નરસિંહ મહેતા એમ ના કહો કે સુખ કયું ના જાય બ્રહ્માના લોકથી, સુખ વૈકુંઠથી વધતું જાય. હે, તમે જ્યાં જે મહાપુરુષે કીધું સુખ અલૌકિક જો જોતું હોય તો આવા મહાપુરુષો પાસે છે. પણ જ્યાં સુધી જુગતી નહીં માણો તો જેમ દુકાનમાં પેડા પડ્યા છે બધું પડ્યું છે, પણ મોંમાં ઊભા રહીને પેડા પેડા કોણ મેળ પડશે પણ કદાચ ખર્ચો કરી રૂપિયો બે રૂપિયા ભાગી અને એ વસ્તુને જો જાણશો ને તો એનો સ્વાદ ચાખવા મળશે, મળશે ને.
નહીં.
અને આવા મહાપુરુષના જોડે થઈ પોતાની ઓળખાણ કરો. જીવન અમોલક છે, જેમ તેમ વેડફી નાખવા માટે મળ્યું નથી. ખાવું, પીવું, ઊંઘવું, બાળ બચ્ચા પ્રગટ કરો ને એક દાડો મોત આવે મરી જાઓ તો ઢોર ઢોકરે કરી છે. એના મન આપણામાં શું ફેર છે? પણ ના, પશુ કી બનિયા બને નરકા કુછ ન હોય. અરે જો નર એસી કરણી કરે તો નરકા નારાયણ હોય હોય ને. આ જો હોય ને રોજે હોમય થાય છે અને હોય ને ફૂલે પથરે છે અને એકે દાડો એ હાજર રહેતા નથી ઘરે. ગમે એમાં હોનબા મહારાજની વાટ જોઈ, લોકો વાટ જોઈ રહ્યા છે અને અમારે જેવું કોઈ બોલાવતું નથી. એમ કે કોક કરે તારી કે એમ આપણા ઘંટિયા ઘણા મરી ગયા, આપણે ઉપાડી પડી નાખ્યા, કોઈને વળી અગ્નિ સંસ્કાર કર્યો, પણ કોઈ એના મોહણીએ કોઈ પૂજવા જાતું. અને અત્યારે રણુજામાં જો રમોપીર પૂજોય, જેસલ જાડેજા પૂજાય, પણ આપણું કોઈ પૂજા થાય એવું આપણે કંઈ કરવાનું છે. એટલે બહેનોને તો નમ્ર વિનંતી છે, વાતમ ના કાઢો. અને ભાઈને હું તો આપ સૌ નાના બાળકોને કહું છું કે તમારી 20-25 વર્ષની ઉંમર થઈ હોય તો આ જુગતીને જાણવાની જરૂર છે. અરે તમને હું એક જુગતીની વાત કહું. હમણે મહેસાણાની અંદર મોટો ભવ્ય સંત મેળાનો હતો અને એક સંત મહાત્મા ને એને કોઈ પૈસા નથી આલ્યા કે કોઈ શીખડાયું નતું તું આવો કે, પણ એને ભરી સભામાં ઘણા સંપ્રદાયના સંતો બેઠા હતા, પણ કીધું કે આ જીવનમાં જો એકવાર નીરો સંપ્રદાયના જોડે બધાને જવું પડશે. અને મોટા મોટા ધુરંધરો મઠધારી બેઠા હતા, પણ કોઈની ગરજ રાશા વગર એ મહાપુરુષે કીધું ને તો અમારી છાતી ગદગદ થઈ ગઈ કે અમે જેવા તેવા ઠકાણે નથી ગયા.
હરી હરી.
ના કે ધોકલે કૂટાઈ જાઓ.
અમે એ ગણતરી ના હોત, પણ એ મહાપુરુષને વંદન કરીએ છે કે અમારું કેટલું મૌન વધાર્યું નીરો સંપ્રદાય. તો જ્યારે એ આપણા ભારતના સાધુઓનો મોટો વડા પુરુષ હતો, પણ છતાં એને કોઈ પૈસા નથી આલ્યા, પણ છતાં આ સંપ્રદાયનો એને ગુણગાન ગાયા. એટલે ખરેખર ગર્વ છે કે આવા પુરુષો આપણી જોડે રહેતા હોય અને આપણે અજાણ ન, આપણી સમાજમાં એક પ્રગટ દીવો છે. અને જો આ દીવાની જ્યોતને આપણે ના જાણીએ તો ધિકાર પડ્યા છે. એટલે જનેતાએ જણ્યા જેમ પથરાની જેમ, અરે પથરો તો કોકને લુગડો ધોવામાં કોમ આવે મારા ભગવાન, પણ આ મનુષ્ય અવતાર મળ્યો છે તો આવા પુરુષના ચરણે જઈ અને આ જુગતીને જાણી પોતાનું જીવન ધન્ય બનાવો. જાણશો તો તમને બધી વાતે કામ આવશે. એટલે ખરેખર આજનો યોગ અમારે રમેશભાઈ મેળવી ગમે.